નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીતોડિયા ખાતે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ પર્વ જગદીશ મેકવાણે જણાવતા કહ્યું કે પ્રભુ જન્મ જન્મદિવસે સૌ જગતવાસીઓ પ્રેમ શાંતિ અને ભાઈચારાથી આજના દિવસનો સંદેશ સમગ્ર વિશ્વમાં શાંતિનું રાજ્ય સ્થપાય તે જરૂરી નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીતોડિયા ખાતે ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાણાના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ધર્મજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો યજ્ઞ અર્પણ કરતા ફાધર જણાવ્યું હતું કે સાચી નાતાલ ત્યારે જ કહેવાશે જ્યારે આપણે સૌ પ્રભુ જેમ એકબીજાને માફી આપીશું આપણે સૌ નાતાલ પર્વની ઉજવણી માટે ભેગા મળ્યા છીએ ત્યારે પ્રભુ ઈસુએ આપણને સૌને પ્રેમ શાંતિ ભાઈચારા અને એકબીજાને માન આપીને સંપથી રહેવા એકબીજાને માફી આપીને સૌ સાથે મળીને રહેવાનો સંદેશો આપ્યો હતો

ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાણે જણાવ્યું હતું કે આજે નાતાલના પર્વ નિમિત્તે સૌ નગરજનોને પણ નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી એકબીજા સાથે ભાઈચારાથી રહેવાની અપીલ કરી હતી ફાધર જગદીશ મેકવાણે પ્રભુ જન્મ દિવસે સાચો સંદેશો એ જ કહેવાશે તમે એકબીજા પર પ્રેમ રાખો અને એકબીજાને માફી આપો એ જ સાચી નાતાલ કહેવાશે ચર્ચના અન્ય ફાધર અને શિસ્ટરોએ સૌ ધર્મજનોને નાતાલ પર્વની શુભકામના પાઠવી હતી આ પ્રસંગે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા હું ફાધર જગદીશ મેકવાન સભા પુરોહિત ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ આપ સર્વને નાતાલની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું મેરી ક્રિસમસ આજનો દિવસ એ પ્રભુના જન્મનો દિવસ છે પ્રભુ ઈસુએ આ પૃથ્વી પર આવીને માનવજાતને મુક્તિની ભેટ આપી શાંતિ અને પ્રેમનો સંદેશો આપ્યો એનો આ દિવસ આજે મનાવવામાં આવે છે અમારા તાબાની અંદર ધર્મજનો સાથે ભેળા મળીને આજે આનંદ મનાવશે પ્રાર્થના કરશે અને એ સાથે એની ઉજવણીના એક ભાગરૂપે બધાને શુભેચ્છાઓ પાઠવશે આજે હું પણ તમને શુભેચ્છાઓ પાઠવું છું આજના મારા સંદેશની અંદર આખી દુનિયામાં બધી જગ્યાએ શાંતિ સ્થપાય દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ જ્યાં જોઈએ ત્યાં યુદ્ધના ભણકારા છે યુદ્ધ ચાલી રહ્યા છે માણસ માણસ વચ્ચે શાંતિ નથી વેરભાવ છે નાત જાતના ભેદભાવ છે આ બધું મિટાવી દઈને આખું વિશ્વ એક કુટુંબ બની જાય એવી આપણા સૌની પ્રાર્થના અને શુભેચ્છા છે આજે ફરી એક વખત તમને સૌને શુભેચ્છાઓ પાઠવું છું બાળીશું આપ સર્વને સારી તંદુરસ્તી આપી તમારું જીવન આગળને આગળ ધપાવે એવી મારી પ્રાર્થના અને અભ્ય પ્રાર્થના સાથે વિરમું છું ફરી એક વખત મેરી ક્રિસમસ